ચાલો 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 ચાલો, રેલવે દ્વારા હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત ચૌદમી પિતૃમોક્ષાર્થે ભાગવત સપ્તાહ તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસથી તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ સુધી રેલવે સ્લીપર કોચ ટિકિટ રહેવા જમવા સાથે રૂપિયા બેતાલીસો દરેક સભ્ય દીઠ ભરવાના રહેશે. કથાનો સમય સવારે આઠ કલાકથી બપોરે બાર ત્રીસ કલાક સુધી. કથાનું સ્થળ શ્રી કચ્છી આશ્રમ, હરિદ્વાર. આયોજક શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાળા, નિવૃત્ત S T depot manager. Mobile number નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું, એકાણું જીરો પાસઠ ઓગણત્રીસ જીરો સોળ. વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવવા માટે મળો શ્રી અમૃતલાલ આર પટેલ.
વિસનગર શહેરની થલોટા રોડ ઉપર આવેલ સોસાયટીઓના રહીશો સહિત રાજગઢ અને થલોટાના ગ્રામજનોએ વહીવટીતંત્રની નિષ્ક્રિયતા અને નિષ્ફળતા સામે ભારે આક્રોશ સાથે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક મહિનાઓથી વિસનગરથી રાજગઢ અને થલોટાના ગામમાં આવવા જવા માટેનો આ રોડ એકદમ બિસ્માર હાલતમાં છે અને ચોમાસામાં તો અમારા ગામમાંથી અભ્યાસ કરવા માટે આ વિસનગર શહેરમાં આવતા બાળકોને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે અને ક્યારેક તો વધારે વરસાદ આવે ત્યારે શાળા કોલેજોમાં જવાનું બંધ કરવું પડે છે, જેના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે. આ બાબતે વહીવટીતંત્રના સત્તાધીશોને રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે પંચશીલ કોલેજ પાસે પણ ખાડાના કારણે ગટરોના ગંદા પાણીથી વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફ પડી રહી છે. આ રસ્તો એટલી હદે ખરાબ થઈ ગયો છે કે દ્વિચક્રી વાહનો તો ઠીક, પણ ફોર વ્હીલર વાહનોને પસાર થતાં પણ ભારે તકલીફ પડે છે. આ બાબતે વહીવટીતંત્ર સામે ગ્રામજનો અને સોસાયટીના સ્થાનિક રહીશોએ ભારે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમારા ગામમાં જો કોઈ વ્યક્તિ અડધી રાતે બીમાર પડે તો આ રસ્તેથી કેવી રીતે નીકળી શકાય તે પણ એક પ્રશ્ન છે.
મારું નામ પોપટભાઈ પટેલ, થલોટાના રહેવાસી. આ રોડ છેલ્લા બાર મહિનાથી આ હાલતમાં છે. અહીંથી કોઈને વિસનગર દવાખાના જવું હોય, ચોમાસામાં ચાલતા જવાની પણ બહુ તકલીફ છે. વિદ્યાર્થીઓને તકલીફ પડે, એસટી આવતી નહીં, આના કારણે રસ્તો તોડી નાખ્યો. કોઈ સરકારી કર્મચારી કે ગટરના કોન્ટ્રાક્ટર કે સરકારશ્રી તરફથી કોઈ રિસ્પોન્સ મળતો નથી અને કોઈ અહીંયા જોવા પણ આવતું નથી આ કામ કેવું ચાલ્યું છે, શું ચાલે.
થલોટા રાજઘાટનો એટલો ખરાબ બની ગયો સોસાયટી, કોઈ પણ દવાખાનું હોય તો કોઈ રિક્ષાવાળા અહીંયાથી નીકળવાનું ના પાડતો હોય કે રસ્તો ખરાબ હોય તો કેવી રીતે નીકળવું. એના માટે ગમે તે કોઈક કરો, આગળ કોઈ કરવા વાળું જ નહીં. છેલ્લા બાર મહિના દોઢ વર્ષથી તો કમ્પ્લીટ આના આ સ્થિતિ છે. વરસાદ વધારે આવે તો બધા જતો જ નહીં. ચોકન જોય સ્કૂલો હોય બંધ થઈ જાય, સ્કૂલો મોકલીએ કઈ રીતે?
રોડના
બસો આવતી નહીં, ગટરો ઉભરાય અને આડા રસ્તા જઈએ, મોઢા પડીએ, બધું થાય. દવાખાનો તો અમારે જ ભોગવવાનો.
આ રોડના કોન્ટ્રાક્ટર સુપરવાઇઝર મળ્યા તો એ તો એવો જવાબ આપો કે જે તમારે થાય કરી લો, અહીંયા કશું થશે નહીં. આવા ઉદ્ધત જવાબ આપો કોન્ટ્રાક્ટર.
વિસનગર થલોટાથી વિસનગર જવામાં મને બહુ તકલીફ પડે. હું નહીં, પણ એવા કેટલાય માણસો છે કે જેને તકલીફ છે, બરાબર. બાઇક લઈ રાત્રે આવવું હોય તો ખાડા થઈ, ખાડા એટલા છે, છેલ્લા ત્રણથી ચાર મહિનાથી રોડની કામ બિલકુલ થતું નહીં. વારંવાર રજૂઆત કરવા છતાં બિલકુલ થતું નથી. કાલે નગર તાલુકા પંચાયતમાં ગયા તો બી ઉત્તમભાઈએ સારો એવો જવાબ આપણે આપવા, બે દિવસમાં થશે, બે દિવસમાં થશે, આ આ રીતના જ કરે જોઈએ. બાકી કોઈ એમને સરખો જવાબ આપતા જ નથી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.